શિક્ષક અને વિદ્યાર્થીના સંબંધને શર્મસાર કરતો સુરતના કિસ્સાએ ચકચાર મચાવી હતી. ત્રેવીસ વર્ષીય શિક્ષિકાએ તેને ત્યાં ટ્યુશન આવતા તેર વર્ષીય વિદ્યાર્થીનું અપહરણ કરી તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. પોલીસે શિક્ષિકાને ઝડપી તેની મેડિકલ તપાસ કરાવતા તેને વીસ અઠવાડિયાનો ગર્ભ હોવાનું સામે આવ્યું. તેમજ તેર વર્ષીય વિદ્યાર્થી શિક્ષિકાના ગર્ભમાં રહેલ બાળકનો પિતા હોવાનું શિક્ષિકાએ જણાવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. સગીરાના પેટમાં ઉછરી રહેલા બાળકનો પિતા સગીર છે કે અન્ય તેની તપાસ માટે ડીએનએના સેમ્પલ લઈ તપાસ માટે મોકલાયા છે, જેનો રિપોર્ટ આવવાનો બાકી છે. આ રિપોર્ટ આવે તે પહેલા શિક્ષિકાએ ગર્ભપાત માટે કોર્ટમાં અરજી કરતા કોર્ટે ગાયનેક ડોક્ટરના અભિપ્રાય બાદ ગર્ભપાતની મંજૂરી આપી છે, જેથી અબોર્શનની પ્રક્રિયા આજથી શરૂ થશે. સમગ્ર મામલાની વાત કરીએ તો પુણા વિસ્તારમાં રહેતા તેર વર્ષીય સગીરનું અપહરણ તેને ટ્યુશન કરાવતી ત્રેવીસ વર્ષીય યુવતી ભગાવી ગયાની ઘટના બાદ તે પાંચમા દિવસે રાજસ્થાન બોર્ડર પરથી આ સગીર સાથે પકડાઈ હતી. આ કિસ્સામાં ગર્ભવતી શિક્ષિકાએ એડવોકેટ દ્વારા વીસ અઠવાડિયાના ગર્ભને ગર્ભપાત કરાવવા માટે કોર્ટની પરવાનગી માંગવામાં આવી હતી. આ સામે પોલીસનો અભિપ્રાય પણ માંગવામાં આવ્યો હતો. જો કે પોલીસ દ્વારા અભિપ્રાય નહીં અપાતા આ કેસમાં પોલીસે મુદત માંગી હતી. પોલીસની મુદત અરજી મંજૂર કરાઈ હતી, જેથી આ કેસમાં પોલીસ દ્વારા ગાયનેકના અભિપ્રાય આપવામાં આવ્યો છે. ગર્ભપાત અંગેનો એક રિપોર્ટ સ્મીમેર હોસ્પિટલના ગાયનેક વિભાગના વડાએ પૂના પીઆઈને આપવાનો હુકમ કર્યો હતો, જે રિપોર્ટ પૂના પીઆઈ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ દ્વારા પોક્સો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં ગાયનેક વિભાગના વડા ડોક્ટરે જણાવ્યું કે અપરિણિત શિક્ષિકા વીસ અઠવાડિયા અને ત્રણ દિવસ ગર્ભવતી છે. એમટીપી કાયદા મુજબ ગર્ભાવસ્થાના બાવીસ અઠવાડિયા સુધી તબીબી સમાપ્તિ કરી શકાય છે. હાલની અપરિણિત શિક્ષિકાની ઉંમર ત્રેવીસ વર્ષ હોવાથી ગર્ભાવસ્થા ચાલુ રાખવી તેના માનસિક અને સામાજિક રીતે તેના માટે હાનિકારક હોઈ શકે છે. હાલમાં શિક્ષિકા ગર્ભાવસ્થા સમાપ્ત કરવા માંગે છે. ગર્ભાવસ્થા સમાપ્ત કરવામાં નિષ્ફળતા અને સર્જિકલ હસ્તક્ષેપ કરવામાં તથા માનસિક ગૂંચવણોનો સમાપ્ત થશે. ગર્ભાવસ્થા સમાપ્ત કરવાની સલાહ ગાયનિક વિભાગ તરફથી યોગ્ય જોખમ સાથે આપવામાં આવે છે. ગર્ભાવસ્થા સમાપ્તિ માટે પરવાનગી આપતો રિપોર્ટ ગાયનિક વિભાગ તરફથી કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે. ત્યારબાદ પોક્સો કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ કોર્ટ દ્વારા શિક્ષિકાના ગર્ભપાતની મંજૂરી આપવામાં આવી છે. પોલીસે એ ગર્ભ કોના થકી છે તે અંગે પૂછપરછ કરતા શિક્ષિકાએ જણાવ્યું હતું કે દુકાનદારનો પુત્ર અને તેર વર્ષીય વિદ્યાર્થી છેલ્લા એક વર્ષથી તેની પાસે એકલો જ ભણતો હતો. આથી તેઓ અવારનવાર એકાંતમાં આવતા હતા, તેને લીધે જ ગર્ભવતી થઈ છે. ગર્ભમાં રહેલું બાળક વિદ્યાર્થીનું હોવાનું શિક્ષિકા કહી રહી છે. જો કે પોલીસે ગર્ભમાં ઉછરી રહેલા બાળક અને વિદ્યાર્થીના ડીએનએ માટે સેમ્પલ લઈ મોકલી આપ્યા છે, જેના રિપોર્ટ બાદ સ્પષ્ટ રીતે સમગ્ર ખુલાસો સામે આવશે.